આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે જીએસટી સુધારાથી દેશના અર્થતંત્રને નોંધપાત્ર રીતે વેગ મળ્યો. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે દેશમાંથી નક્સલવાદ અને માઓવાદી હિંસા ટૂંક સમયમાં સંપૂર્ણપણે નાબૂદ કરાશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લખનૌમાં ઉત્પાદિત બ્રહ્મોસ મિસાઇલના પ્રથમ જથ્થાને લીલી ઝંડી આપી. મહારાષ્ટ્રના નંદુરબારના તલોદામાં ચાંદશાલી ઘાટ પર ટ્રક પલટી જતા 8 લોકોના મોત અને 28 લોકો ઇજાગ્રસ્ત. અને ધનતેરસના પાવન પર્વ સાથે આજથી દિવાળીના તહેવારનો પ્રારંભ. સમાચાર વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે જીએસટી સુધારાનો બીજો તબક્કો દેશના અર્થતંત્રને નોંધપાત્ર રીતે વેગ આપશે. દિવાળીના તહેવાર દરમિયાન ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોબાઈલ્સ અને ગ્રાહક માલ જેવા મુખ્ય ઉત્પાદનોનું વેચાણ થાય છે. દેશના અનેક વિસ્તારોમાં વિક્રમજનક વેચાણ જોવા મળ્યું. સુશ્રી સીતારમણ નવી દિલ્હીમાં જીએસટી બચત મહોત્સવમાં માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ અને વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ સાથે સંયુક્ત પત્રકાર પરિષદમાં આ મુજબ જણાવ્યું હતું. નાણામંત્રીએ કહ્યું હતું કે જીએસટી દર ઘટાડાનો લાભ સામાન્ય માણસ સુધી પહોંચી રહ્યો છે. આ પ્રસંગે માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે આ વર્ષે નવરાત્રી તહેવાર દરમિયાન વિક્રમજનક વેચાણ નોંધાયું હતું. ગયા નવરાત્રી તહેવારની તુલનામાં આ વર્ષે ઇલેક્ટ્રોનિક્સ વેચાણમાં 25%નો વધારો થયો છે.
नेचुरल वे में कंजम्पशन हर साल बढ़ता है as income grows, as country grows. Because of the GST reforms, consumption will be significantly increasing and quite likely, it's very likely that the consumption will increase more than 10% this year, which means करीब 20 लाख करोड़ रुपए का एक्स्ट्रा कंजम्पशन होने की पूरी संभावना है।
જીએસટી બચત મહોત્સવમાં વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન વાહન વેચાણમાં વધારો થયો છે અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રે પણ અગાઉના રેકોર્ડ તોડી નાખ્યા છે.
निवेश में, व्यापार में, उद्योग में जो भारत की अर्थव्यवस्था को उछाल मिला है, इसके कारण consumer spending, investments in infrastructure, जब दोनों पायदान पे अर्थव्यवस्था आगे बढ़ती है तो उसका जो मल्टीप्लायर इम्पैक्ट का लाभ देश को मिलता है व्यवस्थित रूप से, इसके कारण अर्थव्यवस्था विश्व की सबसे तेज गति से बढ़ने वाली अर्थव्यवस्था बनी है।
પ્રધાનમંત્રી narendra modi એ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેશમાંથી નક્સલવાદ અને માઓવાદી હિંસા ટૂંક સમયમાં સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 11 વર્ષોમાં માઓવાદી આતંકવાદનો સામનો કરવા માટે સંકલિત પ્રયાસો કરવામાં આવ્યા છે.
11 वर्ष पहले तक देश के 125 जिले, 125 से ज्यादा माओवादी आतंक से प्रभावित थे और साथियों, आज ये संख्या सिर्फ 11 जिलों तक सिमट गई। 3 जिले ही ऐसे बचे हैं जो सबसे अधिक माओवादी आतंक की चपेट में हैं। मैं आपको पिछले 75 घंटों का आंकड़ा देता हूं। इन 75 घंटों में 303 नक्सलियों ने सरेंडर किया है।
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજે લખનૌમાં બ્રહ્મોસ એરોસ્પેસ યુનિટમાં ઉત્પાદિત બ્રહ્મોસ મિસાઇલોના પ્રથમ જથ્થાને લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે સંરક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે બ્રહ્મોસ માત્ર એક મિસાઇલ નથી, પરંતુ દેશની વધતી જતી સ્વદેશી ક્ષમતાઓનું પ્રતીક છે.
ब्रह्मोस सिर्फ एक मिसाइल नहीं है, बल्कि वह भारत की बढ़ती हुई स्वदेशी क्षमताओं का यह प्रतीक है। एक तरफ इसमें ट्रेडिशनल वारहेड हैं, एडवांस गाइडेड सिस्टम्स हैं, तो दूसरी तरफ यह सुपरसोनिक गति से लंबी दूरी तक मार कर सकता है। स्पीड, एक्यूरेसी और पावर का यह कॉम्बिनेशन ब्रह्मोस को दुनिया की सर्वश्रेष्ठ प्रणालियों में से एक बनाता है।
શ્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે ગતિ, ચોકસાઈ અને શક્તિનું સંયોજન બ્રહ્મોસને વિશ્વની શ્રેષ્ઠ પ્રણાલીઓમાંથી એક બનાવે છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે દેશના દુશ્મનો હવે બ્રહ્મોસથી છટકી શકશે નહીં. યોગી આદિત્યનાથે બ્રહ્મોસને સ્વનિર્ભરતાનો મિસાઇલ ગણાવ્યું, જે રાષ્ટ્રની સંરક્ષણ જરૂરિયાતોને પૂર્ણ કરે છે. ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે બિહાર વિધાનસભાની ચૂંટણી અને 7 રાજ્યોની 8 બેઠકો પર પેટા ચૂંટણીના દિવસે દૈનિક અને કામચલાઉ કર્મચારીઓ સહિત તમામ કર્મચારીઓને રજાનું મહેનતાણું મળશે. પંચે જણાવ્યું હતું કે જે મતદારો તેમના મતવિસ્તારની બહાર કામ કરી રહ્યા છે પરંતુ મતદાર તરીકે નોંધાયેલા છે તેમને પણ આ સુવિધાનો લાભ મળશે. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે ઉમેદવારી પત્રોની ચકાસણીનો અંતિમ દિવસ છે. આ તબક્કા માટે કુલ 1698 ઉમેદવારી પત્રો દાખલ કરવામાં આવ્યા હતા. ઉમેદવારો આ મહિનાની 20મી તારીખ સુધી પોતાની ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકશે. પ્રથમ તબક્કામાં આગામી મહિનાની 6ઠ્ઠી તારીખે 18 જિલ્લાઓના 121 વિધાનસભા મત વિસ્તારોમાં મતદાન થશે. દરમિયાન ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટીએ 20 ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાંથી 14 ઉમેદવારોએ પહેલા તબક્કા માટે પોતાના ઉમેદવારી પત્રો ભરી દીધા છે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણીનો વિવાદ ફરી એકવાર સામે આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે લોક જનશક્તિ પાર્ટીના પ્રમુખ ચિરાગ પાસવાનને મળ્યા. પટનામાં બંને નેતાઓએ સંયુક્ત પ્રચાર અને બિહાર વિધાનસભા ચૂંટણી સંબંધિત અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી. મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના તલોદા તાલુકાના ચાંદશાલી ઘાટ પર એક પિકઅપ ટ્રક પલટી જતા 8 લોકોના મોત અને 28 લોકો ઘાયલ થયા હતા. અકસ્માત સમયે પીડિતો અષ્ટમ યાત્રાથી પરત ફરી રહ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ વાહનમાં 40થી વધુ લોકો સવાર હતા. પોલીસે જણાવ્યું હતું કે ઘાયલોમાંથી 15 લોકોની હાલત ગંભીર છે. તેમને સારવાર માટે નંદુરબાર જિલ્લા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જાહેરાત કરી કે ભારત તેનું પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટિક નેફ્રિથોમાસિન વિકસાવી છે. આજે નવી દિલ્હીમાં એક તબીબી વર્કશોપનું ઉદ્ઘાટન કરતા તેમણે કહ્યું હતું કે તેનો હેતુ એન્ટીબાયોટિક પ્રતિરોધક શ્વસન ચેપને દૂર કરવાનો છે. દેશભરમાં આજે ધનતેરસનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. ધનતેરસને ધન ત્રયોદશી અને ધન્વંતરી જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. શુભ દિવસે લોકો ભગવાન ધન્વંતરી, ભગવાન કુબેર અને દેવી લક્ષ્મીની પૂજા કરે છે અને સોના ચાંદીની વસ્તુઓ અને નવા વાસણો અને વાહનો ખરીદવાને શુભ માને છે. પ્રધાનમંત્રી narendra modi, ગૃહમંત્રી amit shah અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાએ આ પ્રસંગે લોકોને શુભેચ્છા પાઠવી છે. ગુજરાતના નવા કેબિનેટ મંત્રીઓએ આજે ધનતેરસના અવસરે કાર્યભાર સંભાળ્યો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂજા કર્યા પછી કાર્યભાર સંભાળ્યો. કેબિનેટ મંત્રીઓ નરેશ પટેલ, ઋષિકેશ પટેલ, ડોક્ટર પ્રદ્યુમન વાજા અને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયાએ પણ કાર્યભાર સંભાળ્યો. પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ પણ કાર્યભાર સંભાળ્યો અને પક્ષના ટોચના નેતૃત્વનો આભાર માન્યો. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે દેશની 5G પ્રગતિએ વિશ્વને આશ્ચર્યચકિત કરી દીધું છે. દેશના ઝડપથી વિસ્તરતા ટેલિકોમ્યુનિકેશન નેટવર્ક પર પ્રકાશ પાડતા તેમણે કહ્યું કે 5G network દેશના 90% ભાગ સુધી પહોંચી ગયા છે. જાણીતા માનવાધિકાર સંગઠનોએ જણાવ્યું કે બલુચિસ્તાનમાં પાકિસ્તાની સુરક્ષા દળોએ 3 બલુચ વિદ્યાર્થીઓને બળજબરીથી ગુમ કરી દીધા છે. 3 બલુચ વિદ્યાર્થીઓની તાજેતરમાં પાકિસ્તાની સુરક્ષા દળોએ અટકાયત કરી હતી અને હજુ પણ તેઓ ગુમ છે. માનવાધિકાર સંગઠનોએ બલુચ યુવાનોને હેરાન કરવાની પાકિસ્તાન સરકારની નીતિની સતત ટીકા કરી છે અને વિદ્યાર્થીઓને તાત્કાલિક અને સુરક્ષિત પરત કરવાની માંગ કરી રહ્યા છે. બાંગ્લાદેશના ઢાકામાં હજરત શાહજલાલ આંતરરાષ્ટ્રીય વિમાની મથકના કાર્ગો વિસ્તારમાં આજે બપોરે ભીષણ આગ લાગી હતી. આ ઘટના બાદ તમામ ઉડાનો સ્થગિત કરવામાં આવ્યા છે. અગ્નિશામક દળોના 32 ફાયર ફાઇટિંગ યુનિટ આગ બુઝાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. સ્ટાર બેડમિન્ટન ખેલાડી તન્વી શર્મા ગુવાહાટી બીડબ્લ્યુએફ વિશ્વ જુનિયર ચેમ્પિયનશીપના મહિલા સિંગલ્સની ફાઇનલમાં પહોંચી ગઈ છે. આજની સેમીફાઇનલમાં તન્વીએ ચીનની લિયુ શી યાને સીધી ગેમમાં હરાવી. આવતીકાલે ફાઇનલમાં તન્વીનો મુકાબલો થાઇલેન્ડની અન્યાપટ ફિચિટફોન સામે થશે.
આ વર્ષે સપ્ટેમ્બરમાં કૃષિ મજૂરો માટેનો અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક વાર્ષિક ધોરણે ઘટીને 0.07% થયો છે, જે ઓગસ્ટમાં 1.07% હતો. શ્રમ અને રોજગાર મંત્રાલયે જાહેર કરાયેલા આંકડા અનુસાર ગ્રામીણ મજૂરો માટેનો ફુગાવો પણ ઓગસ્ટમાં 1.26%થી ઘટીને 0.31% થયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે જીએસટી સુધારાથી દેશના અર્થતંત્રને નોંધપાત્ર રીતે વેગ મળ્યો છે. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું કે દેશમાંથી નક્સલવાદ અને માઓવાદી હિંસા ટૂંક સમયમાં સંપૂર્ણપણે નાબૂદ કરાશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લખનૌમાં ઉત્પાદિત બ્રહ્મોસ મિસાઇલના પ્રથમ જથ્થાને લીલી ઝંડી આપી. મહારાષ્ટ્રના નંદુરબારના તલોદામાં ચાંદશાલી ઘાટ પર ટ્રક પલટી જતા 8 લોકોના મોત અને 28 લોકો ઇજાગ્રસ્ત. અને ધનતેરસના પાવન પર્વ સાથે આજથી દિવાળીના તહેવારનો પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા પ્રસ્તુત.